ખરેખર એક નંબરના પનોતી સી અરે બે જણા એક નંબરના પનોતી સી. ચોથી શિખર નાકા મને હોમાં ધચા માં માટલાનો ઉપાડો લઈને તે કોમ જ ના થયું ને.
એ વાઘુજી, અલ્યા કને બોલતા બોલતા જોશો?
અરે આ રહ્યા ને આપણા વામોથી કાઢી નાખેલા બે જણા.
ચિયા?
આ ડાબડી મુઠન પેલા ભૂપતજી.
ચમ એવાને હું કર્યું?
ઈને કોઈ નહીં કર્યું, પણ ઓય કણ્યા ઓય નાકા મને ભેગા થયા, મારા ગામમાં પૈસા લેવા જવાનું હતું.
હા. હમ.
તે એવું કી ખબર છે કે પેલા ખેગારજીએ કે મોનથાળ આલ્યો નહીં મા માટલાનો, એટલે કે અહીંયા ઘેર જો અને દારૂ પીને માથાકૂટ કરો ને કે તમને આ વામોથી ગાડી મિલશી.
ઓહ તારે ઝઘડો કરવાનું કહેતા હતા એ બે જણા એમ?
ઓવે.
અલ્યા એ બે જણાને તો બહુ બાફ્યું છે, એમાં ભૂપતજી વન નંબર. હા હા.
ખેગારજી, ઓમાં કેવું ખબર છે, આ બે જણા રહ્યા ને ખાવા માટે કુવામાં પડી ગળા શોખન બસ.
બાબુજી, હવે સાચી વાત કરું તમને, આપણા આખા કુટુંબમાં તમે એકલા હારા છો, બાકી કોઈ હારું નહીં લ્યા.
હું તો હારો જ છું બરોબર, પણ આ બે જણા રહ્યા ને આ ખાવા માટે જ મરે છે, બાકી હમણાં કોઈ કોમનું કો હમણે તો ઉપાડો નહીં લી.
ઈ બે જણા નહીં.
અવસર હોય મારી વાતો.
અરે મારી વાત, એટલે મારી વાત તો સાંભળો યાર ભૂપતજી.
હા સણકા કરશો ને કી યાર, તાણી એટલી બધી વાત કોઈ તમારી જરૂરી નહીં.
અરે યાર મારી વાત તો સાંભળો.
તાણી
અરે સાચી વાત કરું છું, વાત જાણવા જેવી છે તમાર.
શું
હરીભાઈ, ભૂપતજી, ફૂમતારજી, મફુજી આગેવાન અને બાસ્કુજી, આ પોચે જણા મારા ઘેર આયા હતા મા માટલાનો મોહનથાળ ખાવા. તે પેલું જે મા માટલું આવ્યું હતું ને એ તો છોકરા ખાઈ ગયા હતા અને થોડો ઘણો વધ્યો હતો ને એ મારા ઘરના ખાઈ ગયા હતા. તે મારા ઘરમાં મોહનથાળ પડ્યો નતો ને ત્યાં વેચાતો લાભો પડ્યો બોલો વેચવા માટે.
એટલે આ બજારથી લાયા
અરે સ્પેશિયલ વેચવા માટે. ચમ મારા ઘેર આયા હતા, મારા ઓળખા ઝઘડો કરી એમ કરતા હતા, અરે મને મારી એમ કરતા હતા. ચમ
એમ નહીં કહેતો, આ વ્યવહાર હાચવવા માટે તમે બજારમાંથી મોનથાળ લાયા એમ બરોબર.
વેચાતો લાયો 8 કિલો.
જો હવે હું તમને એક બીજું શીખવાડું.
હા બોલો.
હવે આ લાયા તો બરોબર લાયા, પણ હવે હરિયાને પેલા મોટા માથાડાને બાસ્કુજીને મફુજી હોય ને તો તમે તાર હાલવા દો ને મોનથાળ, એટલે ચોખ્ખું કહેજો કે હું તો આ મોનથાળ છોકરા ખાઈ જતો એટલે બજારમાંથી લાવીને આલું છું, પણ તમારે ગમે તે અવસર હશે અને અમારી આખી હોતવેણ ચોક બહાર હશે કે ગમે એ જ્યાં હશે ને તો તમારે ફેરથી એવું ને એવું રહોડું કરીને ખવડાવવું પડશે.
હા, લાખ રૂપિયાની વાત છે તમારી હો.
હા એમ કહું છું.
વાત સાચી. લાવો તમને તો મોહનથાળ આલુ કે ચાલશે?
હા
હાલો પડે નહીં, વ્યવહાર કે છે. ચકડ જતા ઓમ.
એટલે કીધું તો ખરા કે મારે પૈસા લેવા જવાના હતું ને પેલા ભમરાડા હોમાં ધચ્યા.
હા લાયા પૈસા?
હા પૈસા મળ્યા હોત તો એમ ભમરાડા શું કરવા કોત હું?
લાયા પૈસા? એવું એમ કેટલા લેવાના હતા એમ તો?
હા 100 રૂપિયા
કેટલા લેવાના હતા? કેટલા કટકા હાલવાના હોય ઓમો?
કટકા છે એમ.
હા કટકા જ હોય કે તાણે આ તો.
હું તો વળી કીધું અલગ અલગ ખોખા છે,
અલ્યા અલગ ખોખો ના હોય યાર, ચી વાત કરો છો તમે?
એટલે આમાં તો 25-25 કટકા તો હોય.
અલ્યા ના હોય યાર, તમે ચીવી વાત કરો છો? 2-3 કટકા હોય લો.
અરે યાર પેલા ભલેજી છોકરાને પરણાયો તો તાણી 25 કટકા આલી ગયા તા મારા ઘેર આવીને.
અરે કોઈ દાડો ના હોય યાર, તમે બચી નહીં હોય પહોંચશી.
લો લખો તમે તાર બસ.
હારું કહેજો હો.
હારું કહેયો.
એમાં પેલા ડાબડી મુઢાને તો ખાસ કહેજો.
હવે તો દાબીને કહેયો ચમ.
હા એમ.
તાણી મારા વર્ષે પોકવા જ દેતા નહીં બસ.
તાણી
હું તને મોહનથાળ આલ દઉં ને.
કહેજો.
એ હા ફૂમતાડજી, એ ફૂમતાડજી, લો મોહનથાળ.
હા. યા તારી ખેગરજી મોહનથાળ લાયા.
હા હા,
એટલે આટલું બધું ચો વળી સાહસ કરવાની જરૂર હતી?
સાહસ તો ફૂમતા કાકા તમે જોડે રહીને કરાવરાયું છે.
કેમ જોડે રહી?
તાણે તમે ઉપાડો લઈને મારા ઘેર નતા આયા મામાટલાનો?
એટલે તો અમે બધા હતા, હું એકલો નતો આવ્યો, તમને કહું હું.
હા બધાને કહું છું.
અને આ તો કેવી વાત છે ખબર છે કે વ્યવહારે બધાને કહેવું પડે, અને વ્યવહારે હોમેલો મોણો ના પડે ને તો એક ટાઈમે પછી ભમાવો પડે.
હા અરે ભમાવાની વાત જવા દો, પણ આ જે પ્રમાણે મારા પર દાબ કરી મને કીધું છે ને એ પ્રમાણે બીજાને કહેજો પાછા હો કોક દાડો.
અરે ભમાવાની તાકાત મારામાં છે, તમને કહું હું.
હા એ તો જોઈ લે. લાવો વાટકો લાવો હેડો,
કેમ વાટકો
હમો લઈ જાઓ.
હાથમાં હોય?
એવું એમ?
ખેગારજી ખરેખર તમારા નસીબ પોસરા છે હો ભાઈ, તમારો ભગવાન પોસરો છે.
હા ચમ
આ મોહનથાળ લઈને આવી ગયા ને એટલે તમે બચી ગયા.
નકે હું થોત
ખરેખર આ મોહનથાળના જેટલા કટકા છે ને એટલા કટકા તમારા થો તેમ.
ચિયો કટકા કરવા આવત મારા.
એટલે હું એમ કહું છું કે નોખા પડી જાત કુટુંબમાંથી તમે.
હા એમ કો, બાકી કટકા કરવાની વાત તો જવા દો હેડો.
હા કેમ?
1 2.
એટલે મોહનથાળ તો સારો લાયા છો.
અરે મુગા ભાવનો છે, 400 ના ભાવનો છે, વાત કરો છો.
એવું?
તાણી સસ્તો નહીં લાયો.
આ તો નવાઈ નહીં કરતા, ખાઈ ગયા છો લાયા છો, વાત કરો છો તે.
અલ્યા ભાઈ મેં નહીં ગાધો યાર, છોકરા ખાઈ ગયા છે.
પેલે રહી એક નંબરની ડકરજી એને ખાઈ છે, એટલે તમારે લાવવો પડે મોહનથાળ.
ફૂમતા કાકા માપે બોલો, તમે મોટા છો લે, તમારા મોઢે આવી વાત હારી નહીં લાગતી લે.
એ શું ના મારો, અને આ તો છે ને મોટો છું ને એટલે આબરૂ રાખું છું.
તાણી
હા ના કે એક થાપે તો ભમાઈ નાખો. હા
એટલે હરીભાઈ તો મેં કીધું તો હવે તમને કહું છું, તમને ઓફર આલું બરોબર.
શેની?
ફૂમતા કાકા મારે લગભગ 35 વર્ષથી હશે નહીં પૈણે.
હે
આ 35 વર્ષમાં મેં મારી ડોશીને કોઈ દાડો ટાપલી નહીં અડાડી લે. અને તમે તોય મારી ડોશીને જો ભમાવતા હોય ને તો 1000 નહીં, તમને 2000 રૂપિયા આલું હેડો. હરીભાઈ તો 1000 રૂપિયાની જ ઓફર આલી હતી, તમારા માટે 2000 રૂપિયા હેડો. જો તમે તાર બસ.
હા તો મળે ડોય ને એ લોકો તાર બેડા ઉપર હાથ ના ઉપાડે. કેવી વાતો કરો યાર.
વાત તો જબર કરો છો તમે, વાત તો જબર ભમાવો છો તમે, માણસો નહીં ભમાવતા.
હે
હા વાત ભમાવતે શીશી જાશો ખાલી.
વાત ભમાવાની વાત નહીં યાર, આ તો મેં તમને વ્યવહાર કીધું એમ.
1 3 4 લે તરી લો.
જેટલા મોહનથાળના કટકા વધારે આલશો ને એટલા કટકા તમારા ઓછા થાય.
એટલે ફૂમતા કાકા, તમે કેવા હું માગો છો? લે, આ કટકા ઓછા થાય, તમારા કટકા થઈ જાય, હું કેવા માગો છો તમે? લે, આ મોહનથાળ આલ્યો તમને, હવે પટી ગયું બધું.
ઉપકાર નહીં કર્યો. હા, વાત કરી છે તે ઉદો આવે છે તે. અલ્યા વ્યવહાર આલે છે. હા,
આ તે મારો વ્યવહાર પટી ગયો હવે. મારો વ્યવહાર પટી ગયો બસ.
એટલે આપણે આવી રીતના નહીં ખાવું, આપણે આવી રીતના નહીં ખાવું, બરાબર?
ચમ તો હું ખવડાવું? હા, ઉભા રહો, ના ઉભા રહો, ઉભા રહો, હું ખવડાવું, હું ખવડાવું તમને.
વાત કરો છો, જકલા આયા છો સાવા કરવા.
ચમ સાવા કરવા એટલે?
આ ખર્ચો કર્યો છે ને એટલે તમે કહા તો છો અત્યારે, બીજું કોઈ નહીં. હા, જકા
કોઈ એવું નહીં ભાઈ, ખર્ચાથી હું નહીં બીવાતો. લે, વાત કરો છો.
એટલે જો વ્યવહારો પૂરા કરો હડો, જો
આ તે કરશો હવે.
વાત કરો છો જકા.
હું સાથે
મોટા માતાડા મોનથાળ ખા મા માટલાનો.
એ તો ખેગારજી વેકવા આવશે, મારા તમારો મોહનથાળ નહીં ખાઓ.
આ કને આલ્યો? તાણી ખેગરજીએ જ આલ્યો છે. હમણાં તમે ઉપાડો લઈને નતા જતા બે જણા, તોય હવની પહેલા મને મોનથાળ આલ્યો. હું એક શબ્દ બોલ્યો તો.
ઓ તારે એટલે ખેગારજીએ મુહૂર્ત તમારાથી જ કર્યું એમ ને?
અરે મને તો ગળાની શોખન અડધું ખોખું આલતા હતા, પણ આપણે તો ગળ્યું ખાતા નહીં
હા એ હાચું.
તાણી.
એટલે હાચું કેટલું અડધું ખોખું હાલતા હતા?
અરે ગળાની શોખન અડધું ખોખું આલતા હતા.
ઓ તારે જો કા ખેગાર એકી માર્ગો ધડચલ થઈ ગયો એમ ને વળી.
એક વાત કહું, તમને શરમ આવે છે લે?
હા હે નહીં હું
હે, આ ખાવા બદલે તમે કોકના ઘેર જઈ જઈને માથાકૂટ કરો છો, તમને શરમ આવે થોડી કે?
એટલે આમાં હે નહીં શરમ ભલા જ નહીં. તમને વ્યવહારની કોઈ ખબર પડે છે? અને વ્યવહારે કાયદેસર ગમે એને કેવું પડે.
હા, મને તો બધી ખબર પડે છે, વ્યવહારમાં તો ઘણું કહેવાનું છે, પણ જો ખાવાની વાત આવે છે ને ઈ કણ જ તમારો વ્યવહાર બધો ઊભો થાય છે. ઓવે, હવે ખબર પડી કે શરીર બધું ચેમ બનાવ્યું છે, ભરભારું પૂણા બારું ખાઈ ખાઈ શરીર બનાવ્યું છે તમે.
એટલે ઓકા મુઢા ઝાકવાથી ને કમણે એકી થાપે ભય પડ્યો છે.
એમને ઘરનું ખો થોડું.
અરે ખાશે ઘરનું જ ખાશે, નહીં તમારા ઘેર ખાવા આવતા લ્યા.
ના ના, કહેવા જ એટલે ટાણો સડે પછી.
વ્યવહાર કદી જિંદગીમાં જોયા છે? કોઈ દાડો વ્યવહાર જોયા હોય તાણી તમને વ્યવહારની ખબર પડે કે નેકળી પડ્યા છો તે?
ચમ કાયા થયા છો વાઘુજી ઉપર?
વાઘુજી પર કાયા નહીં છે, બધા ઉપર કાયા થયા છે.
એટલે મારા ઉપર કાયા થયા છો હવે?
અરે તમારું પેલે રીસ ચડત કે ભલા આદમી, આ આખા ગામમાં વાઘુજીને કોઈ ગણતું નહીં તો તમે પહેલા મોહનથાળી ના લો છો.
અલ્યા ભાઈ, એવું નતું, એ રસ્તામાં ભેગા થયા હતા એટલે હાલ દીધો મોહનથાળ યાર.
લાવ હડો.
તાણી ભલા આદમી, કાયા કાયા રહો છો આખો દાડી હું.
અરે ખેગારજી રીત તો તળે કે વ્યવહારની વાત હોય એ બોલવું પડે.
એક બે લે, બાજી જાય છે, ગરમી નહીં પડતી એટલે.
હાચું હાચું, ઓવે ઓવે,
અને જીનો મોહનથાળ લાવ્યો છું ને એટલે 400 ના ભાવનો છે હો.
હાચું હાચું ભાઈ. અરે મેં ભાવ નહીં પૂછ્યો હો કે 500 ના ભાવનો જ રહ્યો.
અલ્યા ભાઈ, આ તો કેવું, અલ્યા યાર, તમારા નસીબ જ નહીં હાર. લો, એ ચીડિયા નાહી દેજો હવે.
હા, એ તો નાશો ખેગારજી.
હા.
અને તમે મોહનથાળ માણસો જોઈ જોઈને આલો છો.
ચમ ભાઈ?
હા, આ વાઘુજીના દારૂડિયાને 5 કટકા આલ્યા અને અમને 3 કટકા આલો છો.
ચમ? અરે ચો પોચ કટકા આલ્યા છે યાર, એ તો જુઠ્ઠું બોલતા હશે.
અરે મારા નહીં ખાઓ મોહનથાળ, મેં મારી હગી ઓછે જોયું છે. તાણે ભલા આદમી તમે કેવા મોણો છો?
એવું છે એમ? અલ્યા લો ભાઈ, આ પકડો તો ખરા.
ખેગારજી એક વાત કહું, વ્યવહારે બધાને હરખા રાખવા.
હા, આ વાત સાચી. લો બસ, બરોબર ને?
તાણે બસ બરોબર, અને બધા વેચી મારજો પાછા.
એ હારું હો.
અરે ના ના ટીનાજી, વાટ જ મારા છે, તમે તો હાચા માણસ છો જમ. અરે કશો વાંધો નહીં, તમે તાર હવે કાયમ માટે કંકુતરી છે બાસ્કુજી ઘેરે જાજો, મારા ઘેર ના હાલતા લ્યા. મારે નહીં આબુ તમારા આઈએ. શું ના કાયો થાય? અરે કાયો થયું કે યાર, આખું મારું ઘર ટાળી અને તમે બાસ્કુજીના ઘેર મારી કંકુતરી આલો એટલે લ્યા મને કેવી રીતે બકાઈ કેજો તો તારી. અરે રી ના સડાવે, ખોટું ના લાગે લ્યા. અમે જેટલું હાથમાં છે હગું. અરે હેડી હેડી તો રેતે જાની કરી નાખી છે અમે. એ તો હવે ટાઈમ મળશે તો આવશે, બાકી જય માતાજી હો.
કનો ફોન હતો?
પેલા ટીનાજી મુટેઠા વાળા,
ચમ બોલતા હતા?
એ બધું અમારું છે, તમારે શું છે?
હા ભાઈ જવા દો, અમે તો મોહનથાળ લઈને આયા હતા મા માટલાનો.
વ્યવહાર પૂરો કરવા આયા છો એમ ને?
ઓવે
બરાબર છે, બરાબર છે, લાવો હેડો. પેલા હોર રાશી હોત તો તાણ.
હા ભાઈ, ભૂલ થઈ ગઈ હતી અમારી.
હવે ભૂલ સુધારો.
હા સુધારી, આ લઈને નહીં આયા યાર તાણી.
એટલે મહેરબાની નહીં કરતા લે, અમારી પર કોઈ જીવ નહીં પાડતા, તમે કોઈ હરમનું નહીં ખવડાવતા, વ્યવહારનું ખવડાવશો. ખવડાવું તો ખવડાવો ને કે કોઈ નહીં હેડો નીકળો હોયથી.
અરે ખવડાવું છે તમન, તમારે ખાવા માટે જ લાવ્યો છું.
હા પછી કોઈ મોહનથાળ ભૂસા નહીં લે અમે.
ના ના, તમારે ખાવા માટે જ લાવ્યો છું અને ચોખ્ખા જીનો લાવ્યો છું પાછો હો, 400 ના ભાવનો છે.
ઈ બધું મેં તમને નહીં પૂછ્યું હોય કે 4000 ના ભાવનો રહ્યો. અરે વ્યવહારમાં તો તેલનો મોહનથાળ હશે ને તોય ખાઈ લે. અમને કોઈ જીની પડી નહીં લ્યા, નકી જીની તો બૈણીએ બૈણીઓ ભરેલી પડી છે અમારા ઘરમાં. હા ઓવે, કોઈ ખાવાના ભૂસા નહીં અમે.
ઓ એવું છે એમ? પણ અમે જો તમને ખાવાના ભૂસા કીધા ભાઈ.
આ તો તમને લાગતા હોય તો એમ
ના નહીં લાગતા, લગી રે નહીં લાગતા.
નકી બાકી જે તમારા ઘેર આખું ટોળું આવ્યું હતું ને એ વ્યવહારે કહેવા આવ્યું હતું, કોઈ મોહનથાળ ખાવા નતું આવ્યું લ્યા.
હા લો
અરે અમે કોઈ મોહનથાળના ભૂસા નહીં લ્યા, ભાવના ભૂસા છે. તમે ખાલી આટલો કટકો અમારા ઘેર પ્રેમથી પકાડ્યો હોત ને તો એટલે અમે એમ 1 કિલો સમજીને ખાઈ લ્યો.
રાજેન, બસ તાણી ભલા આદમી જો જલસા કરો તમે તાર ખાઈ જાઓ મોહન થાળ હવે.
રાજી રાજી. પણ અમે બધા ના લે મોહનથાળ,
હા બધા હાલતો હાલતો આવ્યો છું. મફુજી એટલા બાકી છે હવે.
કોઈ રહેતો નહીં ગયું ને?
ના ફાઈનલ હો.
ફાઈનલ બરોબર છે. હારું હારું, આ તમે વ્યવહારમાંથી છૂટા.
હા હા, તમે છૂટા કર્યા છે ને મન?
ઓવે આહા, અલ્યા તારી આ ખેગાઈએ તો હાજુકલું પોસરું લીધું શું લ્યા? હું મોહનથાળ તો પૂછ્યો છું. ના ખેગાર ના, હું ફાઇનલ કર્યું. જો તે ભેદભાવ રાખ્યો હશે તો તું જો. હા ભૂપતજી.
આવો હરીભાઈ આવો.
ઓવે હે ભૂપતજી, આ ખેગાજી તમારા અહીંયા મા માતાનો મોહનથાળ હાલવા હતા?
હા, ઓવા આયા તા.
આ તે આલ્યો.
ઓવા ત્રણ કટકા લઈને ઉભા રહ્યા હતા, તે મેં 5 કટકા લીધા.
એટલે તમે માજી લીધા?
અરે માગું જ પડે, વ્યવહારે ચમ વળી?
તો ભૂપતજી, મારા અંગાત અન્યાય થયો છે યાર.
તમારા અંગાત અન્યાય નહીં, એટલે બધા અંગાત અન્યાય જ કરતો હતો મારો ઓળશો. પેલા વાઘુજી દારૂડિયો જે આખા ગામમાં કોઈ ગણતું નહીં એવન 5 કટકા હાલે અને આપણા જીવન 3 કટકા હાલતો હતો.
ઓ તારી વાઘુજી પોત કટકા આલ્યા એમ?
ઓવે.
અલ્યા વાઘુજી તો વ્યવહારની વાત કહેવાય, એના ઘેર આયા નતા યાર.
આ તો જે બોલે ને એ બગાડે અને જે ના બોલે એ ફાઈ જાય.
અલ્યા વિરોધ અમી કર્યો તો હેજી વેજી કેવા માણસો ફાયદો એ જોકી લે.
અરે ભાઈ, આપણા ગામમાં કોઈ હાચું કહેનારો છે જ નહીં.
હા, અરે અમી સાલ્યા ભૂપતજી મારી નહીં ગયેલા જીવા છે. અમી હાચું કે હા બીજો જીવો કે હેલ્યા. આ જો મારા અંગા અન્યાય થયો છે.
બે કટકા ચાલ્યા છે.
ઓવે ભૂપતજી ઓવે, આ ખેગારિયા ભેદભાવ રાખ્યો છે કુટુંબમાં લ્યા.
અરે ભાઈ એક વાત કહું, ઓનો મોહનથાળ ખવરાય જ નહીં લ્યા.
હા, ના મોહનથાળ તો ખાવો છે, મોહનથાળ વ્યવહાર તો જાતો નહીં કરવો. કેમ કે બીએ મારા છોકરાનો મોહનથાળ એને ખવડાવ્યો છે, એટલે મોહનથાળ તો જાતો નહીં કરવો મારે.
એ હાથું હો મેલ્યું ના જાય.
અરે ભૂપતજી ચોથી મેલ્યું જાય યાર. અરે કુટુંબમાં ગહી ગયેલો માણસ છું, મારું ઘર ધોરાઈ ગયું છે વ્યવહારમાં ને વ્યવહારમાં તો લ્યા.
અરે ભાઈ એક વાત કહું, તમારું ઘર હો દોરાઈ ગયું, પણ આજ તો હવે ખેગરિયાને જતો કરો, ચમ કે દાડો હાથમી ગયો છે.
હા,
પણ કાલ હવાર વહેલા વળી બધાને ભેગા કરી અને ખેગરિયાના એ જાવું છે.
ના અરે ના, હવાની કોઈ વાત નહીં જોવી. અરે ભલે દાડો આદમી ગયો, ભલે અંધારું થઈ જાતું, પણ ખેગરિયાના ઘેર હાલ ને હાલ જાવું છે એટલે જાવું જ છે.
હાલ જ જાવું છે,
ઓવે ભૂપતજી તાજામાં જવાય, આ વાત ઠંડી ના ના ખાઈ લ્યા.
એટલે આપણે બે જણા એકલા જા. હા
ના રે ના, આપણે હવે જાવ ભૂમતા કાકાના ઘેર અને ભૂમતા કાકા કે હા કે ખેગારીએ તમે કેટલા મોહનથાળના કટકા આલ્યા કેજો.
હા, એ વાત સાચી હો.
હા હેડો.
હેડજો હેડો.
ખરેખર મારું બધું ગળ્યું ભાવતું નહીં, પણ મન મારું બધું મક્કમ કરીને ખાવું પડે છે. શું કરવાનું, મોઢું ભઈ જાય છે.
ભાઈ જા હા તો પછી બીજું કોઈ નહીં ખાઈ કોલ્યા.
ઓવે એમ ગલ્યું લાગતો શું કા ખોસો રે? ડાયાબિટીસ છે તમને?
ડાયાબિટીસ નહીં, પણ હું છે ને વધારે ગળ્યું નહીં ખાઈ કરતો.
લેટવો શું લેટવો એમ કોલ્યા?
એ આટલો કોઈ નહીં, થોડુંક ડોલે ડોલે બોલવાનું.
અરે ભૂમતા કાકા, હમણાં તો આપણે બધા આ મોહનથાળ માટે ખેગારિયા અંગત લડવા માટે ગયા હતા અને ખેગારિયા ફેરથી અન્યાય કર્યો છે આપણા અંગત.
જો બાપરે અન્યાય કર્યો યાર,
અરે અન્યાય કર્યો છે. તમારા ઘેર મોહનથાળના કેટલા કટકા આયા કહેજો મન.
4 કટકા આલ્યા છે, 4.
ચાર.
ઓય
ભૂપતજી, આ ખેગારજીએ વાઘુજીના ઘેર મોહનથાળના કટકા કેટલા આલ્યા?
પોસ
અને મારા ઘેર જો બે જ કટકા આલ્યા છે લ્યા. અને ભૂપતજી, તમને પેલા કેટલા કટકા આલ્યા હતા?
ત્રણ
લ્યો, આ ભેદભાવ રાખ્યો છે કે નહીં રાખ્યો?
એટલે હારો લાઈન પકડતો પકડતો હેડે જો છે, એમ કટકાય ઓછા કરતો જો છે એમ.
ઓય
ફૂમતાઈ, અત્યારે છે ને તમારી ઇજ્જત પેલા વાઘુજી કરશે કોઈ નહીં લે તાણી.
વાત સાચી છે, મને અમે ગલું તો ભાવતું નહીં, પણ ઓનો જવાબ તો હું ખ્યાગારને આલ્યો જ.
અરે ભૂમતા કાકા, તમે તો લેટવા સોલ્યા ખાવા બેસી ગયા છો હોય કાન. અરે અમે ખાવા ના બેહ્યા, અમે તો પેલા પાકું કરે કે અમાર ભાઈ અંગાત અન્યાય થયો છે કે નહીં થયો.
અહીંયા ખબર નથી મને એટલે ખાવા બેઠો તો, બાકી હવે હું ખાવા નહીં બેહું. હા, આ વાકણ મેલું છું, હવે પતી ગઈ વાત.
હંગાત લઈ રાખી, હંગાત લઈ રાખી, ખેગરિયાને આલી દે હા પાછો લ્યા કે લ્યા તારા મોહનથાળામાં નહીં ખાવો હેડ.
પણ એ તો બે તો કટકા ખાઈ ગયો હું, એટલે હવે પાછા લઈ શું કરે?
વાત સાચી.
હા તે બે જ પાછા આલ છે, લઈ રહ્યો હેડો.
અરે હરીભાઈ, મારે પોસે પોસ પટી ગયા છે.
હે?
ખાઈ ગયો તો.
ખાઈ ગયા?
હા, ખાઈ ગયો તો, એટલે હવે ચોથી પાછા લાવો.
હા તે કશો વાંધો નહીં, ભલે તમે બે જણા ખાઈ ગયા લ્યા, પણ મેજિક મોહનથાળ નહીં ખાધો. હેડો.
એ ગમે એવું હોય પણ જવાબ તો આલવાનો એટલે આલવાનો.
હાચું હાચું.
હા, અરે વ્યવહારમાં તો બોલશે બોલશે ને બોલશે જ.
હા. નહીં વાહુ બાયણું નહીં વાહુ હેડો.
લે વાસ્કુજી, ચોકણ ગયા તા?
હા, એટલે કાલ વિવમ જવાનું હતું એટલે ધોતી લેવા જતો નવું.
એવું એમ?
ઓવે.
ચોકણ જવાનું છે વિવમ?
મુડેઠા.
એવું એમ? લો મોહનથાળ મા માટલાનો.
મોહનથાળ?
હા.
પણ ઘેર આલી દેવો તો કે.
અલા ભાઈ, ઘેર જઈને આવ્યો, તમે હાજર નતા એટલે યાર.
એવું છે એમ?
હા.
પણ હવે તો હાથે બગડશે.
એ તો લો ને ભાઈ, લો બસ.
બે કટકા?
અરે ત્રણ સી યાર, બે ચો સી ભલા આદમી, આ બે ભેગા સી, ત્રણ સી.
એવું છે એમ?
હા.
પણ ખેગરજી, મોહનથાળ તો ખાસો બધો લઈને ફરો છો, વધારીને શું કરશો?
અલા ભાઈ, એક વાર નહીં બીજે છે.
હજુ હાલવાન છે એમ?
તો
પણ આ તો તમે હા ઓછો આલ્યો.
અરે યાર, તમે ધરાતા નહીં ભલા આદમી. બસ.
હા.
આવો રી ભાઈ.
ઓય,
અલા કતરો છો ચંપણ.
હાથ આગળ કરજો તમારો.
મારો હાથ?
હાથ આગળ કરો. અરે લે, તારો મોહનથાળ નહીં ખાવો લે, મારા હેડ વેચી.
ચમ વળી હું થયું?
અલ્યા દગો રાખી છે ભૈયા વચ્ચે, ભેદભાવ રાખી છે લ્યા.
અરે હરીભાઈ, મેં ચો દગો રાખ્યો છે લ્યા?
કેટલા કટકા આલ્યા?
3.5.
3.5.
જો મને બે જ કટકા આલ્યા તા લ્યા. ફૂમતા કાકા, તમને કેટલા કટકા આલ્યા?
મન ચાર જ આલ્યા.
ભૂપતજી, તમને પેલા કેટલા કટકા આલ્યા તા?
ત્રણ કટકા.
અને પેલા વાઘુજીના પોસ કટકા આલ્યા છે હોય ને.
ઓ તારી ખેગરજી, કેમ આવડો મોટો દગો કરો તમે?
અરે ચો દગો રાખ્યો છે યાર?
અલ્યા દગો જ રાખ્યો છે. અલ્યા અમે તમારું શું બગાડ્યું છે? અમે ચિયા દાડે તમને માર્યા, ચિયા દાડે તમને ગાલીઓ બોલી, અરે ચિયા દાડે તમને ટસકા સોલ્યા લ્યા. હા?
આ બીજું કોઈ નહીં, પેલી ઘેર બેઠી લકડજી એની શીખવાડતી છે આ વધારાનું. એ એ એ
ફૂમતા કાકા, હવે એમ નહીં, હવે માપે બોલજો હો પછી.
એ જો તમે બૈરાનું ઉપરાળું લેતા હોય ને તો અમને મારા ભાઈનું ઉપરાળું લેતા આવડે છે.
એ
હા.
ભૂલી જાતી એમ.
ખેગરજી, ઓના કરતી ના લેવો તો સારું હતું.
એટલે હરીભાઈ, આ મોહનથાળ ખાવાનો છે તમારે?
અરે નથી ખાવ લ્યા, હું કોઈ મોહનથાળ નો ભૂસ્યો નથી.
લ્યો, આ બાસ્કુજીને નહીં ખાવ લ્યો.
અલ્યા અરે લ્યો.
અલ્યા, તમારા છોકરાના અવસરમાં દોડી દોડીને તો અમે રેતે નેની કરી નાખી છે. કેટલા દોડ્યા છે?
અલ્યા, પણ તમે ચો ખાવાના ભૂસ્યા છો લ્યા?
આ તો નથી ખાવું, નથી ખાવું. શું કરો? મારા ઘેર મોહનથાળ હાલવા આવ્યો તો લ્યા.
ઓ તારી હરીભાઈ, તમે મારા ઘેર શું બોલ્યા તા લ્યા?
આ વ્યવહારે બોલ્યો તો. તું વ્યવહારમાં ઉભો રહી કે છે?
એમને તમે શું કીધું તમને ખબર છે ને? હા, કે ખેગાજી, તમે મને ખાલી આટલો કટકો આલશો તો અમારે 1 કિલો બરોબર છે. અમે ખાવાના ભૂસ્યા નહીં લ્યા, અમે તો ભાવના ભૂસ્યા ખાલી.
હા, તે હરીજી એવું બોલ્યા તા, અમે તો એવું નતા બોલ્યા કે.
વાપરો વાપરો મારી વાત, એનો મતલબ એવું ના હોય, પણ છે ને જે વ્યવહાર થતો એમ કરાય. હા.
હવે
હજુ સુધી વ્યવહારની વાત લઈને ફરતા હેડો તો શું છે વળી?
અરે મફુજી, તમે બધા મારા ઘેર ઠપકો લઈને આવ્યા હતા ને મામાટલાનો, એટલે હું વેચાતો મોહનથાળ લાવ્યો 8 કિલો, બરોબર? બધા ઘેર ઘેર વેચો, પણ હવે ઓય ઓછો પડે સચ્ચમ.
અલ્યા, ઓછો નહીં પડતો લ્યા, વ્યવહાર રાખે છે મફુજી. આ ભેદભાવ રાખે છે, દગો રાખે છે ભૈયા વચ્ચે. અરે મને બે જ કટકા આલ્યા છે. ફૂમતા કાકા, તમને કેટલા કટકા આલ્યા?
ચાર જ આલ્યા.
ભૂપતજી, પહેલા તમને કેટલા કટકા આલ્યા હતા?
ત્રણ જ કટકા મફુજી.
બાસ્કુજી, તમને કેટલા કટકા આલ્યા?
3.5 કટકા.
આ જોઈ લો, અને પેલા વાઘુજી ઠપકો આલવા નતા આયા, વ્યવહારની વાતમાં બોલવા નતા આયા, એવા માણસને આને પાંચ કટકા આલ્યા. બોલો, ભેદભાવ રાખ્યો છે કે નહીં રાખ્યો?
અમે તો કોઈ ભેદભાવ રાખ્યો નહીં લ્યા. જાણી મારા ઘેર કોક હોય છે તાણી મારા ઓળશે બધા કુદી કુદી કહેવા આવે છે. જો કહેવાનું છે કે કઈ તો ઊંધા પડતા નહીં.
અલ્યા, બધી જગ્યાએ કસે છે નહીં કહેતા? અરે આખા ગામમાં કસે, આખા કુટુંબમાં કસે, આખા વામમાં કસે લે કાકાજી. અને તમે તમારી જિંદગીમાં આ પેલો અવસર કર્યો છે, એમાં એટલે તમે હવે કંજૂસી કરીને ઉભા રહો છો, ચોથી મેળાવે.
ઓ હરીભાઈ, તમે ઉલડી ઉલડી ના બોલો, આમાં બધા વખ તમારા છે. તમારા પગ ઉપર કોળિયો તમે લીધો છે. આપણે ખેગાજીના ઘેર ગયા હતા તાણે તમે શું બોલ્યા હતા?
શું?
તમે એવું બોલ્યા હતા કે પ્રેમથી મને એક કટકો આલશી તો 1 કિલો સમજીને હું ખાઈ લેયો.
આહા, અલ્યા તારી, આ તો મારું બોલેલું મને જ આડું આવ્યું લ્યા.
એટલે અભળો મારી વાત કે તમે ભાવના ભૂસ્યા નહીં લ્યા, ખાવાના ભૂસ્યા છો. એટલે આ બધાને ભેળા કર્યા છે તમે, આખું ગામ ઊંધું કર્યું છે.
હા, તે મફુજી, ભાવથી જીવન નહીં હેડતું, ખાવાથી જીવન હેડે છે.
અલ્યા હાલો ખેગારજી.
એ બરોબર વાત કરી. વ્યવહારે હેડવાનું જમ હેડતું હોય ને એમ વ્યવહારે હેડવાનું એમ, એટલે પછી મજા ના આવે એમ.
ઉમતા કાકા, વાને કોઈ ધૂળનો વ્યવહાર ના કહેવાય. બે કટકા બદલે આખું ગામ ઊંચું કરવાનું ના હોય.
અરે આખું ગોમ ઊંચું નહીં, આખું ગોમ ભમાવું. ઓય હરખાઈ ના આવે ને તો ભમાવા વગર ના મેલું. હા, વ્યવહારે હેડવાનું લે.
તમારામાં બે દોણા નહીં કે બુદ્ધિ નહીં, એટલે ભમાવાની વાત કરો છો ભલા આદમી.
એટલે
અરે મફુજી, હવે જે બૈરા પૂછી પૂછીને વ્યવહાર કરતા હોય એને વ્યવહારની શું ખબર પડે કેજો લ્યા.
હવે તમારે કોઈ કીધા જેવું નહીં લે.
બસ.
તાણી.
માપે માપે.
ખોટું કેવરાવો છો તાર.
અને એ લેટવી એક
એ ખેગારજી, એટલે હરીજીએ તો એના છોકરા વખત હાથ હાથ કટકા વેચ્યા હતા.
હાચું.
એટલે હાલી દેજો હાથ કટકા. હાથ કટકા ખાવાના ભૂસ્યા છે, હાથ કટકા હાલી જો એટલે વાય નહીં વાતની ઠીઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, તે ખવડાવ્યું છે એટલે માગે છે.
હા, મારું SB HINDUSTANI, હા.